Hello guys, welcome to my mini vlog. તો જો સવાર સવારમાં બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. આગળ સ્મિત, અહીંયા દિશુ, અહીંયા પાછળ જો મિલન અને વચ્ચે હું પણ આવી ગઈ હતી, બેસી ગઈ હતી. જો હું પણ વિલોગમાં આવી ગઈ હતી. હાય બધાને, કેમ છે? મજામાં નહીં? તો જો મસ્ત વાતાવરણ હતું અને મસ્ત આપણે ટીવી ચાલુ કરી દીધું હતું ગાડીમાં. જોઈ લ્યો, તારક મહેતા હતું હતું, એમાંય જેઠિયો કામ કરતો હતો અને બબીતા આવી ગઈ તો જેઠિયાનું થઈ ગયું પોપટ. અને જો અમે પહોંચી ગયા હતા ફાઇનલી અમદાવાદના ફેમસ માણેક ચોકમાં. અને જો અહીંયા મસ્ત એવી પાઉંભાજી બનતી હતી અને અહીંયા બાજુમાં જુઓ, હા હા, ચીઝથી લબાબબ ગોટાળો ઢોસો બનતો હતો. જો કોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય તો આવતા રહેજો મારા ભેગા માણેક ચોકમાં. તો જો અહીંયા આપણે મસ્ત એવો ગોટાળો ઢોસો અને પેપર મગાવી લીધું હતું અને એની હારે આપણે મંચુરિયન નૂડલ્સ મગાવી લીધા હતા. આ હા, એક નંબર ટેસ્ટ હતો. અને જો અહીંયા બધાએ મોજ માણતા હતા. અને ફાઇનલી હવે આપણે ત્યાંથી નીકળી ગયા હતા. અને જો ગાડીમાં મસ્ત જે લાલો મૂવી આવ્યું એનું સોંગ ચાલતું હતું. અને જો તમારે આગળ જાણવું હોય કે ક્યાં જાય છે તો મિની વ્લોગને ફોલો કરજો.